નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું ફરી એકવાર તમારી યુટ્યુબ ચેનલ ભક્તિ વાસ્તુમાં. મિત્રો, આજના વિડીયોમાં આપને મહાભારતના એવા એક રહસ્યની વાત કરવા જઈ રહ્યા છે જે જાણીને તમે આશ્ચર્યચકિત થઈ જશો. શું મિત્રો તમે જાણો છો કે મહાભારતમાં પાંડુ રાજાને બે પત્નીઓ કુંતી અને માદ્રી હોવા છતાં પણ તેઓ તેમની સાથે સંભોગ કરી શકતા ન હતા? એવું તો કયું કારણ હતું જેથી પાંડુ રાજા તેમની પત્નીઓ સાથે સંભોગ કરી શકતા ન હતા? જો મિત્રો તેઓ સંભોગ કરી શકતા ન હતા તો પછી પાંડવો કોના પુત્રો હતા? તેમનો જન્મ કેવી રીતે થયો હતો? તો મિત્રો, આ બધા મહાભારતના રહસ્યની વાત આજે અમે તમને વિગતવાર જણાવીશું. એ પહેલા જો મિત્રો તમે ભગવાન શ્રી કૃષ્ણના સાચા ભક્ત હોવ તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરો અને વિડીયોને લાઇક પણ કરો. મિત્રો, આપણે જાણીએ છીએ કે પાંડુ રાજા મહાભારતના મુખ્ય પાત્રોમાંના એક છે, જે હસ્તિનાપુરના રાજા અને પાંચ પાંડવોના પિતા હતા. તેમનું જીવન રાજનીતિ, ધર્મ, શાપ અને ત્યાગની ઘટનાઓથી ભરેલું છે. મહાભારતમાં પાંડુના જીવનની વિગતવાર માહિતી જોઈએ તો પાંડુ કુરુવંશના રાજા વિચિત્રવીર્યના પુત્ર હતા. વિચિત્રવીર્યના સંતાન મૃત્યુ પછી તેમની બે પત્નીઓ અંબિકા અને અંબાલિકા પાસેથી નિયોગ પ્રથા દ્વારા સંતાનોનો જન્મ થયો. ઋષિ વેદવ્યાસે આ પ્રથા હેઠળ અંબાલિકા પાસેથી પાંડુનો જન્મ કરાવ્યો. પાંડુરાજાના બે સાવકા ભાઈઓ હતા, એક ધૃતરાષ્ટ્ર જે અંબિકાના પુત્ર, જે જન્મથી અંધ હતા. બીજા વિદુર જે વિચિત્રવીર્યની દાસી પાસેથી જન્મેલા, જે ધર્મના અવતાર માનવામાં આવે છે. પાંડુનું નામ તેમના નિસ્તેજ, ફિક્કા શરીરના રંગને કારણે પડ્યું, કારણ કે તેમની માતા અંબાલિકા વ્યાસને જોઈને ભયભીત થઈ ગઈ હતી, જેના કારણે તેમનો રંગ ફિક્કો થયો હતો. પાંડુને રાજકુમાર તરીકે શસ્ત્રવિદ્યા, રાજનીતિ, ધર્મશાસ્ત્ર અને યુદ્ધકળાનું શિક્ષણ આપવામાં આવ્યું. તે શૂરવીર અને ન્યાયી શાસક તરીકે પ્રખ્યાત થયા. તેમના ગુરુઓમાં ભીષ્મ પિતામહનો મુખ્ય ફાળો હતો, જેમણે કુરુવંશના રાજકુમારોના ઉછેરની જવાબદારી લીધી હતી. પાંડુ ધનુર્વિદ્યામાં નિપુણ હતા અને તેમની યુદ્ધકુશળતા અજોડ માનવામાં આવતી હતી. આગળ ધૃતરાષ્ટ્ર અંધ હોવાને કારણે ભીષ્મે પાંડુને હસ્તિનાપુરના રાજા તરીકે નિયુક્ત કર્યા. પાંડુએ રાજ્યનું શાસન ન્યાયપૂર્વક અને કુશળતાથી કર્યું. તેમણે ઘણા દિગ્વિજય યુદ્ધો કરીને કુરુવંશની સીમાઓ વિસ્તારી અને રાજ્યને સમૃદ્ધ બનાવ્યું. તેમના શાસન દરમિયાન હસ્તિનાપુર શક્તિશાળી અને સમૃદ્ધ રાજ્ય બન્યું. પાંડુ રાજાને બે પત્નીઓ હતી, એક કુંતી જે કુંત રાજ્યના રાજા કુંતી ભોજની પુત્રી, જે યાદવ વંશની હતી.
તે ધર્મનિષ્ઠ અને બુદ્ધિશાળી સ્ત્રી હતી. તેમને ઋષિ દુર્વાસા પાસેથી એક મંત્ર મળ્યો હતો, જેનાથી તે દેવતાઓને આહ્વાન કરીને સંતાન પ્રાપ્ત કરી શકતી હતી. અને બીજી હતી માદ્રી, જે મદ્ર રાજ્યના રાજા શલ્યની બહેન, જે સૌંદર્ય અને શાંત સ્વભાવ માટે જાણીતી હતી. આ બંને પત્નીઓએ પાંડુના જીવનમાં મહત્વની ભૂમિકા ભજવી. આ ઉપરાંત પાંડુ રાજાના જીવનમાં સૌથી નિર્ણાયક બનાવ એક શાપ હતો, જેણે તેમનું જીવન બદલી નાખ્યું. એકવાર પાંડુ રાજા વનમાં શિકાર કરવા ગયા હતા. તેમણે એક હરણ અને હરણીની જોડીને જોયું અને બાણ માર્યું, પરંતુ તે હરણ ખરેખર ઋષિ કિંદમ અને તેમની પત્ની હતા, જેઓ હરણનું રૂપ ધારણ કરીને સંગમ કરી રહ્યા હતા. જે પાંડુ રાજા એ બાણ માર્યું તે તેમણે વાગ્યું અને તેઓ મૃત્યુ પામ્યા. મૃત્યુ પામતા પહેલા ઋષિ કિંદમે પાંડુને શાપ આપ્યો કે જ્યારે તું તારી પત્ની સાથે સંગમ કરવાનો પ્રયાસ કરશે ત્યારે તારું મૃત્યુ થશે. આ શાપને કારણે પાંડુ રાજા સંતાન પ્રાપ્તિ માટે અસમર્થ બન્યા અને રાજપાટ છોડીને વનવાસમાં જવાનું નક્કી કર્યું. આ શાપને કારણે પાંડુએ હસ્તિનાપુરનું રાજપાટ ધૃતરાષ્ટ્રને સોંપ્યું અને કુંતી તથા માદ્રી સાથે વનમાં ચાલ્યા ગયા. વનમાં રહેતા પાંડુને સંતાન પ્રાપ્તિની ચિંતા થવા લાગી. ત્યારે કુંતીએ તેમને પોતાના મંત્ર વિશે જણાવ્યું, જેના દ્વારા તે દેવતાઓ પાસેથી સંતાન મેળવી શકે છે. ત્યારબાદ પાંડુની સલાહ પર કુંતીએ મંત્રનો ઉપયોગ કરીને ત્રણ પુત્રોને જન્મ આપ્યો, જેમાં યુધિષ્ઠિર જે ધર્મરાજના આહવાથી, જે ન્યાય અને સત્યના પ્રતીક હતા. પછી ભીમ જે વાયુદેવના આહવાથી થયા, જે અપાર શક્તિના માલિક હતા. ત્યારબાદ અર્જુન જે ઇન્દ્રદેવના આહવાથી થયા, જે શ્રેષ્ઠ ધનુર્ધર બન્યા. આના પછી પાંડુની વિનંતી પર કુંતીએ માદ્રીને પણ મંત્રનો ઉપયોગ કરવાનું કહ્યું. માદ્રીએ અશ્વિની કુમારોનું આહ્વાન કરીને બે પુત્રોને જન્મ આપ્યો, જે નકુળ અને સહદેવ થયા, જેઓ સૌંદર્ય, બુદ્ધિ અને નમ્રતા માટે જાણીતા બન્યા. આમ પાંચ પુત્રો પાંડવો તરીકે ઓળખાયા. હવે પાંડુ રાજાના મૃત્યુની વાત કરીએ તો તે એક સાપને કારણે થયું. એ કેવું બન્યું તે જાણીએ. વનમાં રહેતા એક દિવસ પાંડુ રાજા માદ્રીના સૌંદર્યથી આકર્ષાયા અને શાપને ભૂલીને તેમની સાથે સંગમ કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ શાપના પરિણામે તેમનું તત્કાળ મૃત્યુ થયું અને માદ્રી પોતાને આ ઘટના માટે જવાબદાર માનીને પાંડુની ચિતા પર સતી થઈ ગઈ.
ત્યારબાદ કુંતીએ પાંડવોનો ઉછેર કરવાની જવાબદારી લીધી અને તેમને હસ્તિનાપુર પાછા લઈ ગઈ, જ્યાં ભીષ્મ પિતા અને ધૃતરાષ્ટ્રના નેતૃત્વ હેઠળ તેમનું રક્ષણ થયું. આમ પાંચ પાંડવો એ કુંતી અને માદ્રી સાથે પાંડુ રાજાના સંભોગથી નહીં પણ મંત્રપુત્ર હતા. આમ પાંડુ રાજા ન્યાયી, ધર્મનિષ્ઠ અને શૂરવીર રાજા હતા. તેમનું જીવન ધર્મ અને કર્તવ્યના સંઘર્ષનું પ્રતીક છે. શાપને કારણે તેમણે પોતાની ઈચ્છાઓનો ત્યાગ કર્યો, પરંતુ તેમની બુદ્ધિ અને નિર્ણયશક્તિથી પાંડવો જેવા મહાન વીરોનો જન્મ થયો. પાંડુ રાજાના પાંચ પુત્રો પાંડવો મહાભારતના કેન્દ્રીય પાત્રો બન્યા. તેમના ન્યાયી શાસન અને ધર્મનિષ્ઠાને કારણે પાંડવો પણ ધર્મના માર્ગે ચાલ્યા. મહાભારતનું કેન્દ્રીય સંઘર્ષ કુરુક્ષેત્રનું યુદ્ધ પાંડવો અને કૌરવો વચ્ચે થયું, જે પાંડુ રાજાના જીવનની ઘટનાઓનું પરિણામ હતું. આમ પાંડુ રાજાનું જીવન ધર્મ, કર્મ અને શાપના પરિણામોનું ઉદાહરણ છે. તેમનો શાપ એ બતાવે છે કે નાની ભૂલ પણ મોટા પરિણામો લાવી શકે છે. તેમનો વનવાસ અને સંતાન પ્રાપ્તિ માટેનો ત્યાગ ધર્મના માર્ગે ચાલવાની તેમની પ્રતિબદ્ધતા દર્શાવે છે. કુંતી અને માદ્રી સાથેનો તેમનો સંબંધ પરસ્પર સન્માન અને સમજણનું પ્રતીક છે. આમ પાંડુ રાજાનું જીવન એક રાજા, પતિ, પિતા અને ધર્મનિષ્ઠ વ્યક્તિ તરીકેની તેમની ભૂમિકાઓનું સંયોજન છે. તેમનું જીવન મહાભારતના કેન્દ્રીય સંઘર્ષનો આધાર બન્યું અને તેમના પાંડવો દ્વારા તેમનો વારસો અમર રહ્યો. તો મિત્રો, આ હતી મહાભારત કાળની પાંડુ રાજાની એક રહસ્યમય કથા, જે નેવું ટકા લોકો જાણતા નથી. જો મિત્રો, આ મહાભારતના સમય રહસ્યમય વાર્તા તમને સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂર કરો, જેથી આવી જ રહસ્યમય અને પૌરાણિક કથાઓ સૌથી પહેલા તમારા સુધી પહોંચી શકે. આપ સૌનો આભાર. હરે કૃષ્ણ.